શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 18, શ્લોક 38. વિષય ઇન્દ્રિય સંયોગાત યત તત અગ્રે અમૃત ઉપમમ પરિણામે વિષમ ઇવ તત સુખમ રાજસમ સ્મૃતમ. અનુવાદ: જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું હોય છે, તે રજોગુણી કહેવાય છે. ભાવાર્થ: જ્યારે કોઈ યુવક કોઈ યુવતીને મળે છે ત્યારે ઇન્દ્રિયો તેને પ્રેરિત કરે છે અને પેલી યુવતીને જુએ, તેને સ્પર્શે અને તેની સાથે જાતીય સુખ માણે. શરૂઆતમાં ઇન્દ્રિયોને આ અત્યંત સુખદ લાગી શકે છે, પરંતુ અંતે અથવા થોડા સમય પછી તે ઝેર જેવું લાગે છે. તે બંને જુદા થઈ જાય છે અથવા તેમના છૂટાછેડા થઈ જાય છે. પછી શોક, વિષાદ વગેરે ઉત્પન્ન થાય છે. આવું સુખ સદા રજોગુણી હોય છે. જે સુખ ઇન્દ્રિયો તથા વિષયોના સંયોગથી મળે છે તે સદા દુઃખનું કારણ બને છે, માટે તેનાથી સર્વથા દૂર રહેવું જોઈએ. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.